Chaitar વસાવાને ખોટી રીતના ફસાવવા માટે સરકાર અલગ અલગ ગુનાઓ દાખલ કરી રહી છે અને આ કેવું છે, આ આરોપ લગાવ્યા છે ચૈતર વસાવાના પત્ની વર્ષા વસાવાએ. વર્ષા વસાવાએ bb news સાથેની એક્સક્લુઝિવ વાતચીતમાં હુંકાર ભર્યો હતો કે આવતીકાલની જનસભામાં લાખો આદિવાસી સમાજના લોકો ઉમટી પડશે અને જે પણ લોકો આવશે તે ચૈતર વસાવાના સમર્થનમાં હશે. તેમણે તે પણ કહ્યું કે સરકાર ગમે એટલા પ્રયત્નો કરી લે પણ હું અને ચૈતર એટલે કે મારા પતિ chaitar vasava ડરીશું નહીં, અમે કોઈ પણ લોભ લાલચમાં આવીશું નહીં અને અમે સમાજ માટે અમારી લડત ચાલુ રાખીશું.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava કે જે અત્યારે જેલમાં છે, તેમની ઉપર વન વિભાગ દ્વારા કેસ કરવામાં આવ્યો હતો કે તેમને ત્યાં આગળ વન વિભાગના અધિકારીઓ સાથે ખોટી મગજમારી કરી, ગન કાઢી અને ફાયરિંગ કર્યું હતું. ત્યારે ચૈતર વસાવાને આ રીતે કેસ કરીને છેલ્લા કેટલાય દિવસથી જેલ હવાલે કરવામાં આવે છે. ત્યારે તેમના પત્ની વર્ષાબેન વસાવા કે જે અત્યારે લડત આપી રહ્યા છે તેને લોકો સુધી પહોંચી રહ્યા છે. એકલા હાથે વર્ષાબેન અત્યારે જ્યારે લડત આપી રહ્યા છે ત્યારે અત્યારે વર્ષાબેન જોડે આપણે સીધી વાત કરીશું. વર્ષાબેન, એકલા હાથે આપ લડત આપી રહ્યા છો, કેવો પ્રતિસાદ લોકોનો મળી રહ્યો છે?
હવે ધારાસભ્ય ચૈતરભાઈ તો હાલ નથી, જેલમાં છે, પરંતુ અમે ગામડે ગામડે જઈએ છીએ, એક એક લોકોને મળીએ છીએ, ત્યાં અમને લોકોનો પ્રતિસાદ સારો મળે છે અને લોકો અમને સામેથી કહે છે કે ચૈતરભાઈને ખોટી રીતે ફસાવ્યા છે, આપણા માટે અવાજ ઉઠાવે છે અને સરકાર દ્વારા એમને ષડયંત્ર ઊભું કરીને ફસાવવામાં આવેલા છે. એટલે આપણે બધાએ 7 તારીખે સમર્થનમાં મોટી સંખ્યામાં ત્યાં હાજર રહેવાનું છે ચૈતરભાઈના સમર્થનમાં, એટલે લોકોનો પ્રતિસાદ અમને સારો મળે છે.
આવતીકાલે અરવિંદ કેજરીવાલ સાથે ભગવંત માન બંને અહીંયા આવી રહ્યા છે ચૈતરભાઈના સમર્થનમાં. ચૈતરભાઈના મળવા પરમ દિવસે જેલમાં બી જવાના છે, શું કહેશો તેને લઈને?
હવે આ દિલ્હીના મુખ્યમંત્રી શ્રી માનનીય શ્રી અરવિંદ કેજરીવાલ સાહેબ અને પંજાબના માનનીય મુખ્યમંત્રી શ્રી ભગવંત માન પણ આવે છે, એટલે અહીંયા ચૈતરભાઈના સમર્થનમાં જ આવે છે. એટલે ત્યાં કાલે અહીંયા સંબોધન કરશે જનમેદનીને અને 8 તારીખે જેલ પર પણ ચૈતરભાઈને મળવા માટે જશે.
તમે ગઈકાલે જેલ ઉપર ચૈતરભાઈને મળવા ગયા હતા, શું કહેવામાં આવ્યું, કેવું વર્તન આપની જોડે કરવામાં આવ્યું?
હવે કાલે અમે મુલાકાત માટે ગયા હતા, ત્યાં અમને ચૈતરભાઈ દ્વારા કહેવામાં આવેલું છે કે લોકો મોટી સંખ્યામાં ત્યાં હાજર રહેશે, એટલે અને ચૈતરભાઈનું સમર્થન છે, એટલે લોકો તો ચૈતરભાઈનું નામ સાંભળીને વધારે મેદની આવશે, એટલે અહીંયા પબ્લિક સારી થશે અને વધારે આ જગ્યા પણ નાની પડશે કાલે. તો
ભાજપ દ્વારા હેરાન કરવામાં આવતું હોય એવા બી આક્ષેપો કરવામાં આવે છે આપના દ્વારા, કઈ રીતે હેરાન કરવામાં આવે છે?
હવે આજે એફઆઈઆરમાં એ લોકોએ ગુનો ખોટી રીતે નોંધ કર્યો છે, એટલે આ ભાજપનું એક ષડયંત્ર જ છે. એટલે આ બધા મુદ્દા ઉઠાવે છે, વિધાનસભામાં બધા પ્રશ્નો ઉઠાવે છે, એટલે આ સરકારને ગમતું નથી. એટલે એમનો અવાજ દબાવવા માટે આ બધા ગુનાઓ ખોટી રીતે એફઆઈઆરમાં દાખલ કરીને ચૈતરભાઈને ફસાવવાનું આ એક ષડયંત્ર ઊભું કર્યું છે.
એવું કહી શકાય અત્યારે ચૈતરભાઈ જ્યારે જેલમાં છે ત્યારે મોરચો આખો તમે સંભાળ્યો છે?
હા, કોઈ પણ જગ્યાએ જરૂરિયાત પડે છે ત્યાં હું લોકોના પડખે જઈને ઊભી રહું છું સુખ દુઃખમાં, અને લોકોનો મને સારો પ્રતિસાદ મળે છે કે હાલ અત્યારે ચૈતરભાઈ નથી પણ વર્ષાબેન એમની ગેરહાજરીમાં ત્યાં જઈને ઊભા રહે છે, એટલે લોકોનો પ્રતિસાદ સારો મળે છે.
વર્ષાબેન, ચૈતરભાઈને આ વિસ્તારમાંથી લોકસભાની ચૂંટણી લડાવવાની વાત ચાલી રહી છે, પણ જો ચૈતરભાઈને ત્યાં સુધીમાં જામીન નહીં આપી, એ જેલમાંથી બહાર નહીં આવે, તો એમની જગ્યાએ આપ આ સીટ ઉપરથી લડશો?
હવે અમારી પાર્ટીમાં પણ ઘણા સિનિયરો છે, એટલે અમારી પાર્ટી જે કહેશે એ પ્રમાણે અમારું નક્કી થશે.
ખાસ કરીને જ્યારે કાલે કેજરીવાલજી આવે છે, ભગવત માનજી આવે છે, પરમ દિવસે જેલ ઉપર એ ચૈતરભાઈને મળવા બી જવાના છે, લાગે છે એમને મળવા દેશે?
હા, હવે જેલ પર મળવા જવાના છે, એટલે ત્યાં જેલ પર મુલાકાત કરશે અને ચૈતરભાઈને મળશે.
એક એવી બી વાત સામે આવી હતી કે ચૈતરભાઈનો કોન્ટેક્ટ ભાજપ દ્વારા પહેલાં કરવામાં આવ્યો હતો ભાજપ પાર્ટીમાં જોડાવા માટે, પરંતુ તેમને જોડાવાની ના પાડી, ત્યારબાદ તેમની સામે આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. કે આ વાતને તમે કેટલું સમર્થન આપો છો? આ હકીકત શું છે આ વાતમાં?
હવે આ ભાજપ 26એ 26 સીટ કવર કરવા માગે છે લોકસભાની, પણ આ એક એવી સીટ છે ભરૂચ લોકસભાની, એ ભાજપથી કવર થાય એવું નથી. કેમ કે ચૈતરભાઈ આ લોકસભાની ચૂંટણી લડશે તો આ સીટ ચૈતરભાઈ જીતી શકે છે, એટલે ભાજપની એક સીટ જાય છે, એનો ડર ભાજપને સતાવે છે, એટલે આ ખોટી રીતે ચૈતરભાઈ પર દબાણ કરે છે.
ભાજપ એવા બી દાવા કરી રહ્યું છે કે આદિવાસીઓના વિકાસના કામ ભાજપ દ્વારા અનેક કરવામાં આવેલા છે. આપ તો આ વિસ્તારના સ્થાનિક છો, લોકલ છો, આપને કોઈ વિકાસ દેખવા મળ્યો છે?
હવે લોકોને પણ આપણે પૂછી શકીએ છીએ કે વિકાસ ક્યાં દેખાય છે. કેમ કે અમારા આ 6 ટર્મથી સાંસદ છે મનસુખભાઈ, એમણે પણ આ અમારા લોકો માટે કોઈ અવાજ ઉઠાવ્યો નથી, એટલે અમારા લોકો બધા જાણે જ છે, એટલે વિકાસ દેખાતો નથી. એટલે લોકો અને ચૈતરભાઈ જ્યારથી ચૂંટાયા છે ત્યારથી લોકોની વચ્ચે રહે છે, લોકોના બધા પ્રશ્નો ઉઠાવે છે, એટલે અમારા વિસ્તારમાં ચૈતરભાઈનું વર્ચસ્વ સારું છે.
એક છેલ્લો સવાલ વર્ષાબેન, એકલા હાથે લડી રહ્યા છો, ક્યાંય કોઈ ડર અત્યાર સુધીમાં લાગ્યો?
ના, હવે લોકોનો સારો અમને સપોર્ટ છે એટલે ડર નથી લાગતો. એકલા હાથે તો ના લડાય, લોકોનો સારો સાથ છે, અમને લોકો બધા પ્રતિસાદ સારો મળે છે, એટલે અમને સારું છે. અને એકલા હાથે લડવાનો તો કોઈનાથી ના બને, પરંતુ લોકોનો સારો સપોર્ટ છે એટલે અમે અત્યાર સુધી નિડરતાથી લોકોની સામે મજબૂત રીતે ઊભા છે.
કોઈના તરફથી કોઈ ધમકી કે કોઈ ફોન કોલ કે એવું કંઈ અત્યાર સુધીમાં તમારી ઉપર આવ્યા હોય?
ના.
તો બિલકુલ આ હતા વર્ષાબેન વસાવા, ચૈતર વસાવાના પત્ની, કે જેમનું કહેવું છે કે જે રીતે ચૈતરભાઈનો અહીંયા ગાડી જે લોકો માટે જે પ્રેમ દેખાઈ રહ્યો છે, તેમના કાર્યો છે કે જે અત્યાર સુધી તેમને આદિવાસી સમાજ માટે જે કરેલા છે તે કામ લોકોને દેખાઈ રહ્યા છે અને એટલા માટે થઈને લોકો તેમને આટલો પ્રેમ કરે છે. ત્યારે ચૈતરભાઈ જેલમાં છે અને આવતીકાલે જ્યારે બંને મુખ્યમંત્રી અહીંયા ગાડી આવી રહ્યા છે ત્યારે તેને લઈને લોકોનો પ્રતિસાદ બી તેમને સારી મળી રહ્યો છે. વર્ષાબેન પોતે જે એકલા હાથે અત્યારે જે લોકો વચ્ચે જઈ રહ્યા છે, લડી રહ્યા છે, ત્યારે લોકો બી તેમને અત્યારે જે સપોર્ટ છે તે આપી રહ્યા છે. ત્યારે માત્ર સવાલ એ છે કે હવે ચૈતરભાઈને જે ખોટી રીતે ફસાવાની વાત કરવામાં આવી રહી છે ત્યારે ચૈતરભાઈને જેલમાંથી ક્યારે છોડવામાં આવશે? કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે Mayur Mewada, BB news Gujarat, Netrang.